અમરેલીથી માત્ર બે કિલોમીટર દૂર અને એ પણ લીલિયા રોડ ઉપર એક સુંદર મજાની વાવ આવેલી છે કે જેનું બાંધકામ અને નિર્માણ આજથી ત્રણસો વર્ષ પહેલાનું છે એવું માનવામાં આવે છે. આ વાવ બે હજાર સાતમાં નિર્મળ ગુજરાત અંતર્ગત સરકારશ્રી દ્વારા રિનોવેશન પણ કરવામાં આવી હતી. વાવની આજુબાજુ વાડી છે અને આ વાડીની અંદર જ આ વાવ આવેલી છે. વાડીના માલિક એવા શ્રી બાલાભાઈ કાબરિયા આપણી જોડે છે. તેમણે આ વાવ વિશે આપને ખૂબ સુંદર માહિતી પણ આપી છે, પણ તે પહેલા હું તમને આ વાવ બતાવી દઈશ. બાલાભાઈની વાડીની અંદર વર્ષોથી આ વાવનું પાણી સિંચાઈ માટે પણ ઉપયોગમાં લેવાઈ રહ્યું છે અને બાલાભાઈએ પોતાના વડીલો વિશેની માહિતી પણ આ વાવ સાથે જે સંકળાયેલું છે એ પણ મારી જોડે શેર કરી હતી. બાલાભાઈના કહેવા મુજબ આ વાવ ગાયકવાડ સરકાર દ્વારા બાંધવામાં આવી હતી અને લગભગ અમરેલીની આસપાસ આવા જે મુખ્ય રસ્તાઓ છે એ તમામ ઉપર વાવ બાંધવામાં આવેલી છે. એમાં ખાસ કરીને વરસડા રોડ ઉપર આવેલ લાલા વાવ, એ ઉપરાંત જો તમે રાજકોટ રોડે જાઓ તો ગીરિયા જતા રસ્તામાં, એટલે કે ગિરિયાથી આગળ માચિયાળા જતા રસ્તામાં પણ એક વાવ આવે છે. એવી જ રીતે ગાવડકા રોડ ઉપર પણ વાવ આવેલી છે અને એક વાવ ભોજલિયા, જે ભોજલધામ આપણું છે ત્યાં પણ છે, પણ તે વાવ હાલમાં બુરાયેલી છે. આ વાવની ઊંડાઈની વાત કરું તો લગભગ ત્રણ માળ જેટલી ઊંડાઈ, આ ત્રણ માળ તમને દેખાઈ રહ્યા છે અત્યારે, પણ વાસ્તવિક રીતે ચોથો માળ એટલે કે એક માળ હજી જે હું તમને હમણાં બતાવીશ અંદર એનો જે ખાડો છે તે, તો એમ ગણો તો તમે ચાર માળ જેટલી આ વાવ ઊંડી છે. વાવનું બાંધકામ આજે પણ જોવાલાયક છે અને ખૂબ સારી જેને કહેવાય ને કે પરિસ્થિતિમાં છે. અને બાલાભાઈના કહેવા મુજબ ચોમાસાની અંદર આ વાવની અંદર પાણી જ્યારે ભરાય છે ત્યારે લગભગ બે માળ જેટલું પાણી અહીં ભરેલું હોય છે અને વાવમાં તમારે ઉતરવા માટે લગભગ સો પગથિયા જેટલા અહીં તમારે પગથિયા ઉતરવા પડતા હોય છે. હાલમાં તો પાણી ન હોવાને કારણે તમે જોઈ શકો છો કે વાવ ખાલી છે, પણ બાલાભાઈ એવું કહે છે કે ભાઈ મેં આ વાવનું પાણી પણ પીધેલું છે અને અમે આ વાવ જ્યારે ભરાય ત્યારે એનો ઉપયોગ, એ પાણીનો ઉપયોગ અમારા સિંચાઈમાં પણ કરતા હોય છે.
બાલાભાઈ એક સરસ મજાની વાત એ પણ કરી કે ગાયકવાડ સરકારની અંદર કાબરિયા કુટુંબના લગભગ ત્રણેક જણા, ત્યારે એવો સમય હતો કે ગાયકવાડ સરકાર દ્વારા ગામનો વહીવટ કરવા માટે પટલાઈ આપવામાં આવતી અને એ પટલાઈની અંદર કાબરિયા કુટુંબના ત્રણ લોકો એમાં સંકળાયેલા હતા, જેનો એમણે મને ફોટો પણ બતાવેલો છે, જે હું તમને હમણાં બતાવીશ. એમના નામ પણ છે અને જે જે ગામમાં જે લોકો પટલાઈ કરવામાં હતા ત્યાં બધાના નામ પણ એમણે આપેલા છે. તો હવે આપણે વાવની અંદર જઈએ અને હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે વાવ કેવી બાંધેલી છે. અહીં સુધી તો એકદમ પાકા પગથિયા છે અને તમે ઉપર જોઈ રહ્યા છો એમ ચારે બાજુ ફરતે વાવને સરસ રીતે બાંધવામાં આવેલી છે. વાવની ઊંડાઈ મેં તમને કીધું એમ ત્રણ માળ ઉપરથી આપને સ્પષ્ટ દેખાય છે, પણ તમે જ્યારે નીચે આવો છો ત્યારે અહીંથી આ પાકો જે બાંધકામ છે અહીં પૂરું થાય છે અને પછી જે બાંધકામ છે એ ખાડાની અંદર જે છે એમાં પથ્થરને કાપીને પગથિયા થોડા બનાવેલા છે અને એ રીતે આખી આ વાવ બાંધવામાં આવી છે. મિત્રો, આજના લોકોને એ વાતની ઓછી ખબર હોય છે કે વાવના મુખ્ય ચાર પ્રકારો આવતા હોય છે અને એમાં નંદા, ભદ્રા, જયા અને વિજયા એના મુખ્ય પ્રકારો છે. આપણે બધાને ખ્યાલ છે કે ભારત સરકાર દ્વારા જે સો રૂપિયાની ચલણી નોટ છે એની ઉપર રાણકી વાવનું ચિત્ર બનાવવામાં આવેલું છે. એમ મેં જે તેને મેં તમને જે ચાર પ્રકાર કીધા એમાંનો આ વાવનો પ્રકાર તમે જુઓ તો નંદા પ્રકાર છે, કારણ કે એક મુખી વાવ કે જેમાં એક જ પ્રવેશ દ્વાર હોય એને નંદા નામની વાવ કહેવામાં આવે છે. અને એવી રીતે જો વાવને બે પ્રવેશ દ્વાર હોય તો એ વાવને ભદ્રા કહેવામાં આવે છે. ત્રિમુખી વાવ જેને ત્રણ પ્રવેશ દ્વાર હોય તો એ વાવ જયા કહેવામાં આવે છે. આમાંથી જો કોઈ આ વિડીયો જોતા એને કોઈ મિત્રો અડાલજની વાવ ગાંધીનગર પાસે ગયા હોય તો એને ખ્યાલ આવશે કે અડાલજની જે વાવ છે એ જયા પ્રકારની છે. અને એવી જ રીતે ચાર પ્રવેશ દ્વાર હોય, ચારે દિશામાં પ્રવેશ દ્વાર હોય તો એ વાવને વિજયા કહેવામાં આવે છે. તો આવા પ્રકારો પણ હોય છે, એ લોકોને ઘણાને ખબર નથી હોતી. પણ અમરેલીની આસપાસ જે લોકો રહેતા હોય છે એને મારી વિનંતી કે તમે જ્યારે આ લીલિયા રોડ ઉપરથી જ્યારે પસાર થાવ ત્યારે સહયોગ મિલની સામે, સહયોગ જીનિંગ મિલ જે છે એની સામે જ આ વાવ આવેલી છે, તો પાંચ કે દસ મિનિટ ઉભા રહીને પણ આ વાવની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. અને ખાસ કરીને જો શનિવાર કે રવિવાર હોય ને તમારા બાળકો તમને એવું કહેતા હોય કે ચાલો ક્યાંક ફરવા જવું છે, તો એ દિવસે પણ અહીં તમારે બાળકોને ફરવા લાવવા જોઈએ, જેથી કરીને આપણી જે ધરોહર છે સાંસ્કૃતિક, કારણ કે આ વાવ જે છે એ ત્રણસો વર્ષ જૂની છે અને અમરેલીમાં ત્રણસો વર્ષ જૂનું બાંધકામ જે છે એ તમને અહીં જોવા મળતું હોય છે. તો મારા મતે તો તમારે ચોક્કસ અહીં બાળકોને મુલાકાત લેવી જોઈએ.
અને આ જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ વાવને બહારથી જે બાંધવામાં આવી છે સરસ રીતે, એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. વાડીની અંદર એટલે કે રોડ ટચ આ વાડી છે અને વાડીના જ્યારે તમે પ્રવેશ મેળવો એ પહેલા જ વાડીના ડાબા હાથે, પ્રવેશ દ્વારના ડાબા હાથે આ વાવ આવેલી છે. અને આ સરસ મજાનું એક આનું નિર્માણ ગાયકવાડ સરકાર દ્વારા એ વખતમાં કરવામાં આવ્યું છે, જે ખૂબ પ્રશંસનીય કહેવાય, કારણ કે સામાન્ય માણસોનું એમણે રાજાએ કેટલું ધ્યાન રાખતા હશે એ આના ઉપરથી આપને ખ્યાલ આવે છે. બાલાભાઈ કાબરિયા દ્વારા આ વાવનું આજે પણ રખરખાવ રાખવામાં આવે છે અને પોતે એવું કહેતા છે કે ભાઈ સરસ મજાનો અમે એની ચોખ્ખાઈ પણ કરતા હોઈએ છીએ અને થોડા થોડા દિવસોના અંતરે અંદર જે પાંદડાઓ પડતા હોય છે એની સફાઈ પણ કરતા હોય છે. અને એ ઉપરાંત એ લોકો દરરોજ અહીં સેવા પૂજા પણ કરે છે, કારણ કે અહીં એક માતાજીનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. તો રોજ સાંજે અહીં દીવાબત્તી પણ કરવામાં આવે છે, જેથી કરીને આ વાવ જે છે એને માતા સમાન ગણવામાં આવતી હોય છે, કારણ કે એ પાણી આપે છે આપણને. એટલે બાલાભાઈ અને એમના જે અહીં મજૂરો જે કામ કરે છે એમના માટે એક આ આસ્થાનું પ્રતીક છે આ વાવ છે તે. અને એમણે સુંદર મજાની અહીં મેં કીધું તેમ એ લોકો અહીં સફાઈ પણ કરતા હોય છે. તો હવે આપણે બાલાભાઈ પાસે જાણીએ કે શું છે આનો ઇતિહાસ.
બાલાભાઈ, આ વાવ વિશે કાંઈ તમારી પાસે માહિતી હોય એ જણાવો.
હા, અમરેલીથી લીલિયા રોડ ઉપર આ ચાર કિલોમીટર અમરેલી બાર બાર થાય છે. આ વાવ આવેલી છે. મારું નામ બાલાભાઈ કાબરિયા છે અને આ વાવના અઢીસોથી ત્રણસો વર્ષ જૂની વાવ છે. અને અમારા ગૌઢિયા આગળ પટલાઈ હતી અમરેલીની, ગાયકવાડ સ્ટેટની.
એટલે
અને ઓગણીસો ને પિસ્તાલીસમાં જે ગાયકવાડ સ્ટેટમાં સભા ભરાણી એમાં અમારા એ મહિલા ત્રણ વ્યક્તિ હતા કાબરિયાના, અને આમ ટોટલ હતા ચાલીસ જણા.
બાલાભાઈએ જે ઐતિહાસિક સભાની વાત કરી એનો આ પુરાવો છે કે ત્યારની સભાનો ફોટો અને એમના નામ પણ અહીં દર્શાવેલા છે.
બરોબર. અને આ સિવાય અમરેલીમાં બીજી કેટલી વાવ છે એવું ખ્યાલ છે?
અમરેલીની ફરતી સાત વાવ છે. એક છે ચિત્તલ રોડે પતરાવાળી વાળી વાવ, એક છે Bala vav અને એક લાઠી રોડે લાલા વાવ, એક છે ભોજલિયા મંદિરની બાજુમાં ભોજલિયા વાવ, અને એક છે ધારી રોડે વાવ છે, એક કુંડલા રોડે વાવ છે અને એક બગસરા રોડે વાવ છે.
અને આ બધી વાવ છે એ ગાયકવાડ સરકારે બંધાવેલી?
ગાયકવાડ સરકારે બંધાવેલી છે.
આ તમારી માલિકીની જમીનની અંદર આ વાવ આવેલી છે.
આ અમારી માલિકીની જમીનની અંદર જ વાવ આવેલી છે અને બે હજાર સાતમાં આ સરકારે આ વાવનું રિનોવેશન કરાવેલું છે.
તો મિત્રો, જ્યારે પણ લીલિયા રોડે નીકળો ત્યારે અવશ્ય આ વાવની મુલાકાત લેજો. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને અમરેલીના જે બાકીની વાવ છે હું તમને બતાવવાનો છું, તો એ વાવ પણ તમને એના વિશે જાણવા અને જોવા મળશે. તો ફરી મળીશું. જય દ્વારકાધીશ.